રાતના 12 વાગ્યાના સમયે મારી મેલડી કંડિયામાંથી બોલી, વણઝારા. અને એમાંય સાહેબ પરદેશ અજાણી ધરતી, આમાંય નીંદર તો હોય નહીં, પણ મેલડીએ ટકોરો કર્યો એટલે તરત જાગી ગયો સાહેબ. જાગી અને સાતી માથે આમ કંડિયો હતો, કંડિયો ઉભા થઈ ખોળામાં લઈને માથેથી ઢાંકણું ખોલ્યું. 3 ઇંચનું લાકડાનું ફળું, એમાંથી જવાબ નીકળે, વણઝારા, આમાં એ બાપ રાજસ્થાનની માલપાથી તું મને અહીંયા લાવ્યો, મને ગામડે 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 કેટલાક દી ફેરવીશ. પણ તેથી વણઝારાની આંખમાંથી બોર બોર જેવડા આહુડા પડી ગયા અને આંખમાંથી આહુડું દાઢીએ ને દાઢીએથી પડે એટલે મેલડીના ફળાની માથે આહુડું પડે હો સાહેબ. પણ મેલડીના ફળા માથે આહુડું પડે ને ફળામાંથી મેલડી બોલે, એ વણઝારા, રોજ નહીં બાપ, દુનિયામાં કદાચ તને એમ હશે કે તું દુબળો છો, પણ તારી વાહે હું લોઠાના દાંત વાળી મેલડી બેઠી છું, રોજ નહીં. માગ માગ મારા વણઝારા, માગી નો કરી દઉં તો એ મને કંડિયા વાળી મેલડીને તાજમ ભરીશ નહીં. માગ બાપ, આજ મારા વણઝારા માગી નો કરી દઉં તો જગતમાં મને કંડિયા વાળી મેલડીને તાજમ નો ભરતો. માગી લે, મારી તારી પાસે શું માગું? આજ તારી જેવી બોલતી દેવ જો મારી હારે હોય તો મારી હવે મારે તારી પાસે માગવાનું શું હોય? પણ એમાં આજ રાતના એકના ટકોરે તે મને એમ કીધું ને કે મારા વણઝારા, તું મને ગામડે ગામડે કેટલાક દી ફેરવીશ, મારી હું તને ક્યાં મેકું? મારી આજ અહીં રાત રહ્યો તો કાલે 15 ગાવનો પલ્લો કાપી ન્યા રાત રહું. સીમમાં ખેતર નથી, ગામમાં ખોરડું નથી, હું તને ક્યાં વિહામો આપું?
પણ એ ધાંગધ્રાની માલપા કામ ધંધો હારો હાલ્યો એટલે એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, અઠવાડિયું ગયું ને સાહેબ, એટલે વણઝારાને એમ થયું કે દરરોજ છાતી માથે કંડીયો રાખીને હું લાવીને માતાને ધરતી ઉપર વિહામો નથી આપવો, પણ હાથ લીમડા છે એમાં ત્રણ પાંખાળો લીમડો રહ્યો ને, લીમડાની ડાળ માથે કંડીયો રાખી દઉં, પછી અહીંથી જઈશું એટલે પાછા માતાજીને લેતા જઈશું. પોતાના જે અરે ભાઈઓ કામ અર્થે આવ્યા હતા એને બધાને ભેગા કરીને કીધું કે ભાઈ, મારો આત્મો એમ કે છે કે આ ત્રણ પાંખાળો લીમડો રહ્યો ને એની ડાળે માતાજીને અહીં વિહામો દઈ અહીંથી પાછા જઈશું એટલે હારે લેતા જઈશું. અને સાહેબ, અત્યારે નાના મોટાની મર્યાદા કોઈ સમાજમાં નથી રહી. અને પેલા તો સમાજમાં જે વડો બોલે ને એમ જ થાય, પછી બીજું કાંઈ ન બોલી શકે કોઈ. તેથી એ 11 ગાડાની માલિપાથી અવાજ નીકળ્યો કે આપા આપા, મેલડીને તમને ઠીક લાગે એ કરો, અમે તો નિર્દોષ છીએ, અમે તો તમારી વસ્તી છીએ. દી ઉગ્યો ને ચડતા પોરે એમ સૂર્યનારાયણ ઉગીને હમો નમો થયો, ગાયુના ડોકેથી ગાળા છૂટ્યા, માળામાં બેઠેલા પક્ષી ઉડવા માંડ્યા. આવા ટાણે એ 5 વણઝારાએ હાથ અડાડીને મારી મેલડીનો કંડિયો ત્રણ પાંખાળા લીમડામાં મેકી દીધો. પણ એ સાહેબ એકાદો મહિનો મજૂરી કરી, એકાદો મહિનો મજૂરી પછી કામ ટાઢું પડી ગયું. એટલે બધાએ કીધું કે ભાઈ હવે અહીંયા આપણો રોટલો નથી, કે તો અહીંથી ક્યાં જઈશું? કે હવે અહીંથી કચ્છ બાજુ વ્યા જાય. અને દુનિયાની માલિપા સાહેબ, યુટ્યુબની દુનિયામાં મેં બધી વાતોમાં કીધું છે કે મેલડી કરે એવું કોઈ ન કરે ને મેલડી આપે એવું કોઈ ન આપે સાહેબ. પણ હવે અહીંથી આપણે કચ્છની માલિપા બીજું જવું છે. ત્યારે ઓલા વસ્તી હતી ને એને કીધું કે આપા કંડિયો, કે કંડિયો ભલે અહીં નહીં રહ્યો, કચ્છમાંથી આપણે કામ ધંધો કરીને પાછા અહીંથી રાજસ્થાન બાજુ પાછા વળશું ને તેથી મેલડીને લેતા જઈશું. મેલડીનો કંડિયો તળાવની પાળે હાથ લીમડાની વચ્ચે જે લીમડો હતો ને એ કંડિયો ન્યા મેકીને પગે લાગીને હાલી નીકળ્યા બળદગાડા લઈને. પણ કચ્છની માલિપા 12 મહિના પોતાએ જે કાંઈ ધંધો મળ્યો, મજૂરી મળી, રૂપિયા ભેગા થયા, રૂપિયાની મોહ માયામાં મારી મેલડીને ભૂલી ગયા.
જોજો વણઝારા રૂપિયા થાય એટલે દેવીને ભૂલી જતા નહીં. મારા વગર દોકડાનો વકીલ કહેવાય, મારી ગોળી વગરની રાઈફલ મારી મેલડી દેવી. એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, જેવો જેવો પોતાની મજૂરી એવા રૂપિયા મિલકત ભેગી થઈ, ખિસ્સામાં રૂપિયા આવી ગયા. અને કચ્છમાંથી પછી મુસળાધાર વરસાદ માંડ્યો પડવા, એટલે પોતાના વતન સામે હાલી નીકળ્યા, રાજસ્થાન સામે. પણ પછી વચ્ચે ધાંગધ્રા નો આવ્યું હો ભાઈ, આમ સીધો ડાયરેક્ટ બાયપાસ. પણ રાજસ્થાન પોતાનું વતન આવ્યું અને એકાદ બે ગાવ પોતાનું ગામ આઘું રહ્યું ને, એટલે જે જુવાની હતા, હારા બળદ હતા, એને બબે રાયસું મારી ખારા કરતા બળદ પોતાના જ્યાં કુબા હતા સાહેબ, પેલા મકાન નતા, કુબાએ જઈને બળદગાડા ઉભા રહ્યા. એટલે વણઝારાની બાયુ બેનું દીકરીઓ બહાર નીકળી અને આનંદમાં આવી ગયા, કારણ કે 5-5 વર્ષથી પોતાના ધણીના મોઢા જઈને નતા જોયા છે. નાના નાના ભૂલકાએ પોતાના બાપને નતો જોયો છે. પણ ઓલો જે વડો જે વણઝારો હતો એનું બળદગાડું તો હવની પાછળ હતું. બેનું દીકરીઓએ કેસર કંકુ કંકાવટી લઈ અને વડા નાયતનો જે પટેલ જેને મોભી કહેવાય એનું અને મારી કંડિયાવાળી મેલડીનું હામયું કરવા માટે બેનું દીકરીઓ બધા સમાજ ભેગો થઈ ગયો. સૌથી છેલ્લે એનું બળદગાડું આવ્યું ત્યાં ગાડાને ફરતી બેનું દીકરીઓ ફરી વળી હશે. આપા તમને પછી વધામણું આપશું, પેલા કંડિયો ખોલો. એ આજ 5 વર્ષથી તમે દેવીને લઈને વ્યા ગયા હતા, અમારે મેલડીને વધાવી, અમારે મેલડીને વધાવી. એ આપા, એ આપા, 5 વર્ષથી અમે દેવીને નથી જોઈ, અમને મેલડી દેખાડો, અમારે મેલડીને સાંડલો કરવો છે. હા હા હા, મેલડી દેખાડો. આટલી બાયુના મોઢામાંથી વાત પૂરી થાય ત્યાં તો ઓલાની આંખની માલિપા શ્રાવણ ને ભાદરવો હાલતો થઈ ગયો. ઓહો હો હો, મારી વસ્તી દેવીના દર્શન કરવા માંગે છે, દેવી તો મારી પાસે છે નહીં, હું મારી વસ્તીને હું દેખાડું? બળદ ગાડામાંથી ઊભા થઈ બે હાથ જોડીને બેનું દીકરીઓને એટલું કીધું કે બાપા બાપા, દેવીને તો વિદેશની વાટે હું મેકીને આવ્યો છું. પછી આને સાંભળ્યું સાહેબ, બેનું દીકરીઓ રોવે, બેનું દીકરીઓ સાહેબ, વણઝારા સમાજ સોધારા આહુણે રોવા માંડ્યા. શું કામ? આજ અમારી બાપની દેવીને વિદેશની વાટે મેકીને આવ્યા છે. પણ પોતાના સમાજમાં વડો હતો એટલે એને કઈ કીધું નહીં, પણ એટલું કીધું કે આપા, માણસ માત્ર ભૂલને પાત્ર, પણ દેવીને તો તમારે લાવવી પડશે. કે બાપા, આજની રાત રોકાઈ અને સવારે જે અમે 11 બળદગાડા લઈને ગયા હતા ને એ બધા પાછા અહીંથી જઈને માતાને લઈ આવી. વાળું કોઈ કર્યા ન કોઈ કર્યા, કોઈ ભૂખ્યા પેટે હોઈ ગયા. રાતના 12-1 નો સમય બન્યો અને હાથ લીમડાને ત્રણ પાંખાળા લીમડે મારી મેલડી બેઠી હતી ને એનો કંડિયો થડાક દઈને ઉઘડી ગયો. પણ એ કંડિયો ઉઘડ્યો તો ઉઘડ્યો, પણ એમાંથી મારી મેલડી બહાર નીકળી. હો સાહેબ, ક્યાં જાય ક્યાં જાય? મારી મેલડીએ રાજસ્થાનનો માર્ગ લીધો સાહેબ. જઈ જઈ અને ઓલો કાયમ જે સાથી ઉપર કંડિયો રાખીને હૂતો હતો ને એ વણઝારાને ટાપલી મારીને રાતે 1 વાગે કીધું ઊભો થાય, 1 વાગે કીધું ઊભો થાય. કોણ કોણ? હું કંડિયા વાળી મેલડી. આ ધાંગધ્રાના પાથરમાં તળાવની પાળે મને મેકીને આવ્યો છો ને દી ઉગે પાછો મને લેવા આવવાનો છો ને, કે મારી હાથ તને લેવા તો આવી પડે ને. વણઝારા હવે મને મેલડીને લેવાનો આવતો. એ તમે પૈસાના મોહમાં મને ભૂલી ગયા ને વણઝારા, હું મેલડી તમને ભૂલી ગઈ છું, તમને ભૂલી ગઈ.
હે મારી ઉગતાની દેવી, મારી ઉગતાની દેવી, મારી કામરૂ દેશની ભમર વિદ્યા, મારી મેલડી દેવી દેવી દેવી. એ બાપ, એ બાપ, એ બાપ, તમારી દુબળી વેળા હતી ત્યારે તમે મને મેલડીને સાતી ઉપર રાખતા, આજ રૂપિયા થયા તમે મને મેલડીને પારકા ગામના પાથરમાં મેકીને વી આવ્યા. હવે એકેય વણઝારો મને મેલડીને લેવા ન આવતા. એ રૂપિયામાં તમે મને ભૂલી ગયા ને, હું મેલડી તમને ભૂલી ગઈ છે. એટલે કઈ છે સાહેબ, કદાચ લક્ષ્મી થઈ જાય ને, આ ડેમના કાંઠે બેઠી એને ભૂલતા નહીં હો. બાકી એને તમારે કઈ લેવા દેવા નથી, તમારી જેવા તો હાંજે 70 એની પાસે આવતા હોય છે. હા, રૂપિયા ફોર વ્હીલ થઈ જાય ને જો તમે દેવીને ભૂલી જાવ ને, તમારા નસીબનું પન્નું ફેરવી નાખે ઈ મેલડી છે સાહેબ. અને મેલડીનું ગોતું કોઈના કુળમાં પડે અને મેલડી કે ગમે એટલા ભુવાન ભગતો ફેરવો, જો હાથ પેટી સુધી મારું સડે તો મને મેલડીને કોઈ મને મેલડીને કોઈ. મારી મેલડી કાળીનો એકો કહેવાય, મારી મેલડી હુકમનું પાનું કહેવાય કહેવાય. બંગલાનો માગું, ગાડીનો માગું, રૂપિયાનો માગું, કોઈ મને દેખાડો, મારી મેલડી દેખાડો.
વણઝારાને આટલી ટકોર કરીને મારી મેલડી પાછી ત્યાંથી ઉડણ થઈ ગઈ, આવીને કંડિયામાં બેસી ગઈ. દિવસ ઉગ્યો એટલે કાયમ સાચી માથે કંડિયો રાખીને હું તો એને પરિવારને જાગીને હાથ જોડીને કીધું, બાપા મેલડી ના પાડી ગઈ, કદાચ લેવા જઈશું તો એ માતા આવશે નહીં. પણ સાહેબ, આજની તારીખમાં ધાંગધ્રામાં કોઈ જાવ ને તો કંસારા બજારની માલિપા હાથ લીમડા વાળી મેલડી અત્યારે બેઠી છે અને આખા ધાંગધ્રામાં ડંકો વાગે સાહેબ, હાથ લીમડા વાળી મેલડી. હજી હમણાં થોડાક દિવસ પહેલા જ હું ત્યાં પ્રોગ્રામ કર્યો, થોડાક મહિનો થયો છે. અને આ લેખ મને ઇતિહાસ ત્યાંથી મળ્યો હતો કે આ વણઝારાની મેલડી છે, અત્યારે આખું ધાંગધ્રા માને છે સાહેબ. હા, તેજનને ટકોરા ન હોય સાહેબ. અને અમે કાયમ ખુલ્લી સાચીએ કહી છીએ દુનિયાની માતાઓનું ભણતર બંધ થઈને પછી ત્યાંથી મેલડીનો એકડો ખોટા ઈ મેલડી છે. અને મેલડી જયારે મેદાનમાં આવે ને પછી પીર પેગમ્બર જતી સતી ઓલિયા બ્રહ્મા વિષ્ણુ મહેશ બધાના ઠેક ઠેકાણે બેહી જાય, વચ્ચે કોઈ દખલગરી ન કરે. અને મેલડી કે મારા માર્ગમાં આવે અને જો ભોમાં ધરબી ન દઉં તો જગતમાં હું મેલડી ન હોય, જગતમાં હું મેલડી ન હોય. હા હા, એ સાહેબ, આજે અહીંયા હાથ ભાઈઓ વણજારા હાથે થઈને અહીં મેલડીને બેહારી છે. એવી જો કદાચ અહીં વણઝારાની બળુકી મેલડી બેઠી હોય અને આમાં જેટલા મેલડીને માનવા વાળા હોય સાહેબ, એ ભુવા હોય પઢિયાર હોય, ભુવા પઢિયાર નો હોય, પણ જેના દિલમાંય મેલડીનો ભરોસો હોય સાહેબ. આજ વણઝારાની મેલડીનો માંડવો છે, અહીં રાવણદેવની ડાક ચાલુ થાય અને જો એક એક હુબકો નો આવે ને તો એ વણઝારા તમારી મેલડીને કોઈ વાદીડા કંડિયામાં નાખી લઈ ગયા હોય બા, નાખી લઈ ગયા હોય બા. એ આવી, એ આવી, હા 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 હા, એ હોય તો હવે, હોય તો હવે, હોય તો.
એ સોળ, એ સોળ. આજ રાવળદેવનો દીકરો જો નાભીમાંથી મેલડીને ટકોરા કરે અને આવા ટાણે કોની મેલડી નો આવે? કાં તો મેલડીને બેહારનારો એનો વડવો દુબળો હોય, હે, અને કાં તો એની મેલડીને આંખે અંધાપો આવ્યો હોય ને કાં તો કાને બેરી બની ગઈ હોય. નહીતર આવા ટાણે નો આવે તો મારી મેલડી નહીં, કોક સુડેલું પૂજી હોય, કોક સુડેલું પૂજી હોય. હા મેલડી વાળા, હા મેલડી વાળા. એ સોળ, એ સોળ. દીવ ઉગે અને કદાચ દીવો કરે, દીવાનો વેતનો, કદાચ જો ત્રણ અગરબત્તી કરીને દુનિયામાં મેલડીને એમ કહેતો કે હે મેલડી, મારો સેલો ને પેલો સુવાસ તું છો. અને જો મારી કદાચ કોરટ સામે પગથિયા માંડું, પગલા માંડું ને, તો મેલડી મારો વકીલ મેલડી તું છો. હે? અને તેથી મારી મેલડી એમ કે ગાંડા, હાથમાં હાથ કડી પડે અને ક્યાં ગઈ મેલડી એટલું બોલ, પાણી ગળે એમ જો હાથ કડિયું નો ગાળી નાખું તો તારી મેલડી નો કહેવાય બા, તારી મેલડી નો કહેવાય બા. હા મેલડી, હા મેલડી.